લગ્નમાં આવી ગયા અને જાહલબેન વરરાજા પાસે છે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે મારા એક નવા બ્લોગની અંદર. આજે બ્લોગનું સ્ટાર્ટિંગ વરરાજાના ઘરેથી જ કરી દીધું છે ને વરરાજા પહેલાં તો તમને દેખાડી દો. જો વીરને જરી ભરેલા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આ કપડાં પણ મેં જ સીવા છે. પેલી જોડી સીવી ને એ થોડીક ફિટિંગ સીવાની હતી, પણ પછી બીજી બધી જોડી અને આ
કમ્પ્લીટ ઓકે. કાંઈ ઘટે નહીં.
નીચે કુર્તી પહેરી છે, નીચે આપણે એન્કર પેન્ટ આવે એ ટાઈપનું ચોણી ટાઈપ બનાવ્યું છે અને ઉપર આ કોટી બનાવી છે અને કોટી મોદી કોટી બનાવી છે. કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો. બધું કોન્ટ્રાક્ટ મેચિંગ કર્યું હોય ને એવું લાગે, મસ્ત મજાનું. ના પણ સાચી જ છે. જોયું મારા ગળામાં હતી ને કાલે, આ આવી ગઈ નાના ગળામાં, હા એમ છે. બ્રશ પણ મસ્ત મજાનું લગાવી દીધું છે. ઘરે બધી તૈયારી થઈ ગઈ છે. બધા આવે ને તમારે રેડી થઈ ગયું? કંઈ જોતું નથી ને એમ?
આજે ગણપતિ દાદાને આચન આપતા હોય ભાવના કરો. આચનમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવઃ ભગવાનના ચરણમાં અર્પણ કરી દો. આચનમ સમર્પયામિ. જો આ પાંચ વખત દહીં પધરાવો તો આવી રીતે પધરાવો, ત્રણેયનો હાથ રાખો. ગવરી ગાયના દૂધ મગાવો, સ્નાન કરો ને ગજાનંદ દેવા, હળવે હાથે સ્નાન કરાવો, હળવે હાથે સ્નાન કરાવો, સ્નાન કરો. પાંચ ચમચામાં પધરાવો. સ્નાન કરો ને ગજાનંદ દેવા. ઓમ ભૂર્ભુવઃ સિદ્ધિપતે સહિત મહાગણપતે શુદ્ધોદક સ્નાંતે સમર્પયામિ. આમાં મૂકી ચમચી. જો બે ચમચા આવી રીતે જળ પધરાવો. ઓમ ભૂર્ભુવઃ જમનાજી માં કેસર ઘોળો, સ્નાન કરો ને ગજાનંદ દેવા, હળવે હાથે સ્નાન કરાવો, સ્નાન કરો ને ગજાનંદ દેવા. વિઘ્નેશ્વર વરદાયક શંભુ સુખદાતા, ઓમ જય ગણપતિ દેવા. કપૂર ગૌરમ કરુણાવતારમ, કપૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદય વિંદે.
આખું ભરી આખું ભરવાનું છે.
આખું ભરવાનું છે તમને.
હા, એમને ફેરવી ગયો હો કાકા.
એટલે ઠાણે મેં રાખ્યું છે, ઓછો એનો મારવો ઠાણે રાખો ને. ખબર ને.
બીજી થાળી લેવાની.
ઘનાભાઈ માંડવો લઈને ક્યાં આયલા? માણેક સ્તંભ લઈને નીચે એવું હોય. હા, કારણ કે અત્યારે તમને બધાને આગળ કહેતા ભૂલાઈ ગયું કે અમારા વિજયભાઈના મેરેજ છે, એટલે કે લગ્ન છે. અમારા ગામડામાં, અમારા વિસ્તારમાં કઈ રીતે લગ્ન થાય એની વિધિવાર હું વ્લોગ બનાવીશ. આજે માંડવા મુહૂર્ત છે તો માંડવા મુહૂર્તનો વ્લોગ બનાવ્યો છે. એ માંડવા મુહૂર્તમાં કઈ રીતની બધી વિધિ હોય એ તમને બધાને દર્શાવી છે અને હજી થોડી ઘણી બાકી છે એ દર્શાવીશ. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો અને વિધિવાર પછી પીઠીનો વ્લોગ આવશે, પછી રાસદાંડિયાનો વ્લોગ આવશે, પછી જાન પ્રસ્થાન, હસ્તમેળા અને પછી છેલ્લે વિદાય. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. લે એ માડી ગાવું વિડીયો ઉતારવા આવ્યો. એકાદું ગાવ. એ માડી એકાદું ગાવ. અરે યાદી યા એમ નહીં, યાદી રહી જાય કે માડી ગીત ગાતા હતા એમ. કયા એવું છે? સારું છે ને માડી?
તું બોલતો જા, તું બોલતો જા.
તમે ગાઓ.
તો સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અત્યારમાં તો જો તૈયાર થઈ ગયા છીએ ને અત્યારમાં જઈએ છીએ અમે ચાકડો વધારવા જવાનું છે અને માંડવા મુહૂર્તનું મુહૂર્ત હતું એ પ્રમાણે માંડવો પણ નાખી દીધો છે. જાહલબેન હાય કરે છે બધાને.
હા, અને અમે છે ને મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. કા મારે જે થોડુંક બાકી છે તૈયાર થવાનું.
હા,
કાંઈ વાંધો નહીં, કેવા તૈયાર થઈ જરી કોમેન્ટમાં કહી દેજો. અને અત્યારમાં આ લોકો જવાના છે ચાકડો વધાવવા, તો કઈ રીતની રસમ છે એ બધું મેં આગળ તમને વાત કરી એ પ્રમાણે. તો કન્ટિન્યુ લોકો બધાય
બન્યા રહેજો.
લગ્નમાં આવી ગયા અને જાહલબેન વરાજા પાસે છે. કોણ વિજય દાદા છે? એ તેડમાં. શું કરશે બેટા? દાદા છે. જો દાદાએ નવા નવા કપડાં પહેર્યા, આમ જો.
કાલ કે છે દાદાને તેડી.
કાલની દાદા તેડે હો, તેડીશ બીજા કાલ લઈ આવી પીપી કરી જાય બગડશે.
નહીં.
ઠીક. તો આગળ તમે જોયું હશે કે ચાકડો વધારવા ગયા હતા એટલે કઈ રીતની બધી રસમ હતી. અને આગળ મેં તમને સવારમાં જ કીધું હતું કે અમે લોકો છે ને વિગતવાર બધા બ્લોગ બનાવવાના છે કે માંડવા મુહૂર્તનો, ત્યારબાદ પછી પીઠી રસમનો, પછી અને રાસ દાંડિયા, મેન વસ્તુ તો રાસ દાંડિયા છે. અને પાછળ અમારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર આવી ગયા છે. કેમ છો ઘનશ્યામભાઈ, મજામાં?
મજામાં.
આ શું લગાડ્યું કોલરે?
કોલર આ સાંભળવાનું છે, બોલવાનું એવું અમને ન આવડે નામ એનું.
આ તમારા બધા દાંત કાઢે છે માયક, એમાં ક્લિયર અવાજ આવે તમારો.
ભલે કાઢે
તમે શું મસાલો ખાધો ને મોઢામાં, શું કહેવાય ને, માવો ફાકી જે કહેતા હોય ઈ, એટલે ક્લિયર અવાજ આવે.
મસાલો માવો.
અને તમને બધાને ખબર જ હશે કે માવો ખાય ને એને મોઢાની આખી લેંગ્વેજ ફરી જાય, આમ હાવ ભાવે, જેમ કે આની.
ચલો, કાંઈ વાંધો નહીં. આવી ને આવી હસી મજાક બધા સાથે કરવાની છે ને લગ્નના 2 દિવસ તો વાત પૂછોમાં જો આવું થાય લગ્નમાં, મારે થોડા થોડા કરવાની છે. કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
ઉતાર લો, ઉતાર લો તમ.
તમે પાયલ ભાભી રોજ કહેતા હતા ને કે વિડીયો ઉતારજો. પાયલ ભાભી, વાહ, મસ્ત તૈયાર છે હો આજે. સાહેબે ફોટા પડો બોલાવો. હું કહો ભાભી, આટલા રાખો. હા, સા બનાવો છો? અરે વાહ, પણ કાંઈ ન ઘટે. પાર્લરમાં તૈયાર થવા ગયા હતા પણ એ સોટી ગયા. ના ના, આશા બેન કાલ કહેતા હતા ને, વાહ વાહ, મસ્ત તૈયાર થયા હો. પાર્લરમાં ગયા હતા?
પાર્લરમાં ગયા હતા.
આ બધા ભાભીઓ થાય મારે સા બનાવે, સા બની જાય પછી પાડજો પાછા. તો વરરાજા જો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. જમણવારીનો અને હલ્દીનો એ બે વ્લોગ મિક્સ કરશું અને રાસ દાંડિયાનો અલગ રાખીશું, બરાબર ને?
બરોબર.
તો કાલે મળશું પાછા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો અને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, તો bye bye.
જય દ્વારકાધીશ. Bye bye.